NEET રદ કરો, ૨૩ લાખ વિદ્યાર્થીઓને ન્યાય આપો તેવી માંગ સાથે ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ ખાતે ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા શ્રી શૈલેષ પરમાર, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકર પ્રમુખ શ્રી ઇન્દ્રવિજયસિંહ ગોહિલની આગેવાનીમાં યોજાયેલ ધારણા પ્રદર્શન કરાયું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી, યુવક કોંગ્રેસ પ્રમુખ શ્રી હરપાલસિંહ ચુડાસમા, એનએસયુઆઈના પ્રમુખ શ્રી નરેન્દ્ર સોલંકી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોંગ્રેસ પક્ષના નેતા શ્રી શહેજાદ ખાન પઠાણ, પ્રદેશ મહામંત્રી શ્રી બળદેવભાઈ લુણી, શ્રી રાજુભાઈ બ્રહ્મભટ્ટ, શ્રી જગત શુક્લા, પ્રવક્તા શ્રી પાર્થિવ રાજસિંહ કઠવાડિયા, પ્રગતિ આહિર, માઇનોરિટી ડિપાર્ટમેન્ટના રાષ્ટ્રીય ઉપપ્રમુખ શ્રી શહનાજ શેખ, એનએસયુઆઈના રાષ્ટ્રીય મંત્રી શ્રી સંજય સોલંકી, મહિલા કોંગ્રેસના પ્રમુખ શ્રી કામિનીબેન સોની, હેતાબેન પરીખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને કાર્યકર્તાઓ, આગેવાનો જોડાયા હતા. Bureau report, Hetal Pandya.